જય દ્વારકાધીશ. આજે ભગવાન વામનજીના પ્રાદુર્ભાવનો દિવસ એટલે કે વામન જન્મ જયંતિ, એમનો ઉત્સવ ભગવાન દ્વારકાધીશજીના જગત મંદિરમાં અત્યારના ઉજવાઈ રહ્યો છે. હજારો ભાવિકો ભગવાન દ્વારકાધીશજીના વામન સ્વરૂપના દર્શન કરવાના માટે અત્યારના મંદિરમાં ઉપસ્થિત છે. આજનો દિવસ છે એ દ્વારકા શહેર માટે વિશેષ દિવસ છે, કારણ કે ઓગણીસો પાસઠમાં આજથી લગભગ સાઠ વર્ષ પહેલાં પાકિસ્તાન દ્વારા વામન જયંતિના આગલા દિવસે રાત્રે સખત બોમ્બાર્ડિંગ કરવામાં આવ્યો અને દ્વારકા મંદિર અને દ્વારકા શહેરનો નાશ કરવાનો એમનો સંકલ્પ હતો. પરંતુ તે દિવસે રાત્રે ભગવાન દ્વારકાધીશજીએ જાણે સુદર્શન ચક્રથી આ દ્વારકા શહેરની રક્ષા કરી, દ્વારકાના પ્રજાજનોની રક્ષા કરી અને એક પણ બોમ્બ, લગભગ સાડા ત્રણસો જેટલા બોમ્બ પાકિસ્તાનના લશ્કર દ્વારા ફેંકવામાં આવ્યા, પણ એક પણ બોમ્બ દ્વારકા ઉપર ન પડ્યો, મંદિર ઉપર ન પડ્યો, દ્વારકાની સીમની બહાર એ દૂર દૂર પડ્યા અને એક પણ બોમ્બ ફૂટ્યો નહીં. અને દ્વારકાના તમામ અબાલ વૃદ્ધનો ભગવાન દ્વારકાધીશે રક્ષણ કર્યું. તેથી બીજે દિવસે વામન જયંતિના દિવસે આજથી ઓગણીસો સાહીઠ એટલે કે એકસઠ વર્ષ પહેલાં દ્વારકાના જે તીર્થ બ્રાહ્મણો છે, ગુગળી બ્રાહ્મણો, એમે એ લોકોએ એમના સમાજ દ્વારા આજથી સાઠ વર્ષ પહેલાંથી એક પરંપરા ચાલુ કરી કે ભગવાન દ્વારકાધીશજીના વામન જયંતિના દિવસે ધ્વજાજીનું પૂજન કરવું, ઠાકોરજીના જગત મંદિર ઉપર ધ્વજા આરોહણ કરવું, સહસ્ત્ર તુલસી દલ વિષ્ણુ સહસ્ત્રના નામ દ્વારા એ ઠાકોરજીના ચરણમાં ચડાવવા. એ પરંપરાના ભાગરૂપે લગભગ એકસઠ વર્ષથી એ પરંપરા અત્યારના પણ અવિચ્છિન્ન રીતથી ચાલે છે. અને હમણાં જ ગુગળી બ્રાહ્મણના પર પૂરા પરિવારોએ ભગવાન દ્વારકાધીશજીની ધ્વજાજીનું પૂજન કરી સહસ્ત્ર તુલસી દલ અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી ઠાકોરજીના ચરણમાં પોતાનો ભાવ વ્યક્ત કર્યો.
મારું નામ સેજલ જાની છે અને હું મહેસાણાથી આવું છું. અને આજે અમને તો ખબર જ નથી, અમે તો ફક્ત અગિયારસ અને દ્વાદશીના દર્શન માટે જ આવ્યા હતા, પણ આજનું તો સુંદર સ્વરૂપ જોઈને એવી સરસ અનુભૂતિ થઈ છે કે જાણે ભગવાનનો સાક્ષાત્કાર જ થઈ રહ્યો હોય. અને આજે દ્વાદશીના દિવસે મારે મારા શિવલિંગ બી અહીંયા પધરાવાના હતા. મને ખબર નહોતી જ્યારે આવી ત્યારે કે આ રીતનું આજનો સંયોગ ભેગો થયો છે કે પ્રદોષ બી છે, અહીંયા વામન જયંતિનું પણ ઉત્સવ ચાલી રહ્યો છે. તો ખરેખર આજે પરમાત્માએ મારી પર તો ખૂબ કૃપા કરી છે કે આટલું સુંદર મને દર્શન મળ્યા છે, પ્રાપ્ત થયા છે એના.
અને આજની ધજાની પૂજામાં અમે તો અનાયાસે જ જઈને બેઠા ત્યારે અમને જાણ થઈ કે ખરેખર આની પૂજા થઈ રહી છે, આ ધજાની, કે જે આ દ્વાદશીના દિવસે ચઢે છે. આટલા વર્ષનો જે સંયોગ ચાલી રહ્યો છે એમાં આજની જે ધજા ચડી એમાં અમને પણ એના દર્શન અને પૂજાનો લાભ મળ્યો છે. એની માટે પરમાત્માને ખૂબ ખૂબ thank you.